ધોરાજી પંથકમાં ભારે વરસાદ પડવાને કારણે મોટી મારડ ગામે ચેકડેમનો પાળો તૂટી ગયો છે, જેના કારણે પાણી વહી ગયું છે. ત્યારે ચેકડેમ તૂટી જવાથી ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ છે, તો બીજી તરફ ચોખલિયા ગામ તરફ જવાનો કોઝવે પણ ધોવાઈ ગયો છે.
મારું નામ શર્મિલાબેન જે ચાવડા, મોટી મારડ ગ્રામ પંચાયત તરીકે ફરજ નિભાવું છું. હાલ મોટી મારડની અંદર અમારે 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે અમારા જે તળાવો હતા એ ધોવાઈ ગયેલા છે. હાલ તમે જોઈ શકો છો કે સુખનાથ મહાદેવ મંદિરની પાસેનું જે આ ચેકડેમ છે એ અત્યારે ધોવાઈ અને પૂરો ખાલી થઈ ગયેલો છે અને પારો અડધો તૂટી ગયેલો છે, જે પાણી અતિ ભારે વરસાદના કારણે એમાં નુકસાન થયેલું છે. નુકસાન એટલું બધું થયું છે કે ઉપરવાસ જે ખેતરો હતા એમાં પણ એ બધો જે પાક છે ધોવાઈ ગયેલો છે અને ખેડૂતોને પણ ભારે એવું નુકસાન થયેલું છે. તો હું સરકારને એટલી જ અપીલ કરું છું કે જે અમારી ગ્રામ પંચાયત તરફથી સર્વે કરી અને અમે જે રિપોર્ટ મોકલેલા છે એમાં જે પણ ખેડૂતોને નુકસાન થયેલું છે, જે કંઈ ઘરવખરીને નુકસાન થયેલું છે, એમાં લોકોને અને આ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સહાય મંજૂર કરે એવી મારી અપીલ છે.
અતુલભાઈ મોહનભાઈ વડાલિયા, મોટી મારડ. અમારા ખેડૂત ઉપરવાસ પાણી જે આવ્યું છે, 12 ઇંચ વરસાદ થયેલો છે, એનું પાણી અમારે એક પેલા તળાવ તોડ્યું, પછી બીજું તોડ્યું ને આ ત્રીજા તળાવમાં તો જાજી નુકસાની કરી ગયું છે. પડખેથી અમારે કાઢિયાને પડખેથી 100 ફૂટ જેટલો પારો તોડી અને પાણી એ અમારું નીકળી ગયું અને કાંઠેવાળા ખેડૂતોને બધાને નુકસાની મોટે પાયે. નુકસાનીમાં તો એક ખેડૂતથી માંડીને 30,000થી માંડીને લાખ લાખ સુધીની નુકસાની છે.
મારું નામ વિનોદભાઈ જીવનભાઈ વડાલિયા છે. હું મોટી મારડ ગામનો રહેવાસી છું. આ મારડિયાના મારડનું તળાવ તથા સુખનાથનું તળાવ, ભૂરખિયાનું તળાવ અને રાંદલ મંદિરવાળા તળાવ 5 વર્ષ પહેલા મેં બનાવેલા હતા, જે 5માંથી 3 તળાવ આ વર્ષે તૂટી જવાથી ખેડૂતોને પારાવાર નુકસાની છે. જો આ તળાવ સરકાર વહેલી તકે રિપેર કરી અને પુનર્જીવિત કરીને ભરી દેવામાં આવે તો મોટી મારડના ખેડૂતોની 5000 વીઘા જમીન ને મોટો ફાયદો થાય છે. જે વર્ષે વરસાદ પછી, વાવણી પછી વરસાદ બિલકુલ ન થવા છતાં આ તળાવને હિસાબે ગામની તમામ ચોમાસુ પાકની જમીનનો ફાયદો થયેલો અને પાણી પૂરું પાડેલું. જો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ તળાવ વહેલામાં વહેલી તકે રિપેર કરી અને પાછા ભરાય એવું કરી આપવા અમે ખેડૂતો વતી નમ્ર અપીલ કરવામાં આવે છે.